જખૌ બંદરે પહોંચાડવાનું મીઠું બીજે ક્યાંક વેચી દેવાયાના ઉઠ્યા આક્ષેપો. અરજદાર હાર્દિકસિંહ લાખાજી અબડા અને અન્ય સહ આરોપીઓ પર આરોપ છે કે તેઓએ હાજીપીર અર્ચન કંપનીમાંથી મીઠું ટ્રકમાં ભરીને જખૌ બંદરે પહોંચાડવાનું હતું, પરંતુ તેના બદલે તેમણે મીઠું બીજે ક્યાંક વેચી દીધું. આ ગુનો વે બ્રિજ ઓપરેટર અરજદારની મદદથી કરવામાં આવ્યું હોવાનું ફરિયાદ પક્ષનું કહેવું છે. ફરિયાદ પક્ષના જણાવ્યા અનુસાર આ ટ્રકો 24 વખત મીઠું લઈને નીકળ્યા, પરંતુ દરેક ટ્રકે માત્ર એક જ વખત ડિલિવરી કરી. આ બાબતનો પુરાવો સીસીટીવી ફૂટેજ દ્વારા સમર્થન મળે છે. આ રીતે આરોપીઓએ ગુનાહિત વિશ્વાસઘાત અને બનાવટી કામ કર્યું હોવાનો આરોપ છે અને અરજદાર આ ગુનામાં સહભાગી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તપાસ અધિકારીના એફિડેવિટ અને કેસના રેકોર્ડની તપાસ બાદ અરજદારની ગુનામાં પ્રાથમિક સંડોવણી દેખાય છે. તપાસ હજુ પ્રારંભિક તબક્કામાં છે. કોર્ટે અંતિમ ચુકાદો આપ્યો છે. ગુનાની પ્રવૃત્તિ અને ગંભીરતાને ધ્યાનમાં લેતા અરજદારની ભૂમિકા ગંભીર જણાય છે. આથી કોર્ટે અરજદારની તરફેણમાં જામીન આપવાનો ઇનકાર કર્યો છે. કોર્ટનું માનવું છે કે અરજદારની કસ્ટડીમાં પૂછપરછની જરૂર પડી શકે છે, જેના કારણે અગાઉથી જામીન આપવું યોગ્ય નથી. આ ચર્ચાના આધારે ન્યાયના હિતમાં હાર્દિકસિંહ લાખાજી અબડાની અગાઉથી જામીન અરજી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 482 હેઠળ નકારવામાં આવે છે. આ ચુકાદો 2 જુલાઈ 2025ના રોજ ખુલ્લી કોર્ટમાં જાહેર કરવામાં આવ્યો છે. Report by Iqbal Rathod, Jakhau.